હારિજમાં જલિયાણ ગ્રુપ ગરીબો માટે આશીર્વાદરૂપ બન્યું. હારીજમાં યોજાયેલી લોક અદાલતમાં જરૂરિયાતમંદોને મદદ કરવામાં આવી છે. જે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોએ સમયસર લાઇટ બિલ ન ચૂકવ્યું હોય તેવા એકસો ત્રેવીસ ગ્રાહકોને વીજ કનેક્શન કાપી લેતા આ પરિવારો અંધારામાં દિવસો વિતાવી રહ્યા હતા. તો જલિયાણ પરિવારના મિતેશ ઠક્કર અને શૈલેષ ઠક્કરને ધ્યાને આવતા આ મામલો સામે આવતા તેમણે પંચાવન અરજદારોના બિલનું ચૂકવણું કરી દીધું છે. તો જલિયાણ પરિવારે આ મદદ કરતા અરજદારોએ તેમનો આભાર વ્યક્ત કર્યો. જલિયાણ પરિવારની આ માનવતા મહેકનારી કામગીરીની લોકોએ પણ સરાહના કરી છે.
જલિયાણ પરિવારે અમને મીટર કપાયા એ બદલ, મીટર લાઇટ બિલ ભરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. હારીજ તાલુકામાં જલિયાણ પરિવારનું ખૂબ ખૂબ અભિનંદન. આટલું અમને આટલી સહાય આપી એટલું બહુ ખૂબ અભિનંદન કહેવાય કે આટલા માટે અમારા મીટર કપાઈ ગયા એ માટે લાઇટ બિલ ભર્યા. લાઇટ બિલ ભરી હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં આવ્યા હતા. મામલતદાર કચેરીમાં આવીને નીતેશભાઈ ભાઈએ, જલિયાણ પરિવારે અમને ખૂબ ખૂબ અભિનંદન, આટલું લાઇટ બિલ ભરી આપ્યું.
જલિયાણ પરિવાર નીતિશભાઈએ મારું બિલ ભર્યું છે. મારું મીટર લઈ ગયા છે સરકારમાં, એટલે હું એક આવી છું. હું અત્યારે કોર્ટમાં આવી છું. એમને ભરી દીધું મારું બિલ છ હજાર.
આજે હારીજ અને હારીજ તાલુકામાં યુજીવીસીએલ દ્વારા અંદાજિત એકસો પચીસ જેટલા વીજ કનેક્શનો બિલ ના ભરપાઈ થવાના કારણે કાપી દીધા હતા, જેની આજે લોક અદાલતમાં એ લોકોનો નોટિસ આપી એ લોકોને બજવણી કરી અને બોલાવેલા હતા. તો અમે જલિયાણ ગ્રુપ દ્વારા એવું મુહિમ ઉપાડી કે લોકોને અંધકારમાંથી અજવાસમાં જો જઈ શકાતું હોય તો એના માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ. તો જે કોઈ લોકો મધ્યમ કે ગરીબ વર્ગના હોય એનું બિલ ભરવાનું અમે નક્કી કરી અને આજે એ મુહિમ ઉપાડી છે, અને જેના કારણે આજે લોક અદાલતમાં અંદાજિત ચાલીસથી પચાસ જણના બિલ ભરપાઈ થઈ ગયેલા છે અને બાકીના બિલ ભરપાઈ થવાના ચાલુ છે.